મિત્રો, બંગાળની ખાડીમાં સર્જાયેલા રેમલ વાવાઝોડાને અનુષંગે દક્ષિણ પશ્ચિમ ચોમાસું 2024 ક્રમશઃ આગળ વધી રહ્યું હતું, પરંતુ હવે આ વાવાઝોડું બાંગ્લાદેશ તરફ ફંટાઈ ગયું હોવાથી આવનારા દિવસોમાં ચોમાસું આગળ વધવામાં એક નજીવી બ્રેક પણ જોવા મળી શકે. મિત્રો, હાલની કન્ડિશન મુજબ દક્ષિણ પશ્ચિમ ચોમાસું મધ્ય બંગાળની ખાડીની સાથે સાથે જેની પશ્ચિમની પાંખ ઉત્તર શ્રીલંકા લાગુ અરબ સાગરમાં પ્રવેશી ચૂકી છે, પરંતુ આવનારા દિવસોમાં ચોમાસું આગળ વધે તેની ગતિમાં થોડો ઘટાડો પણ જોવા મળી શકે. આવનારા દિવસોનું એક લાંબા ગાળાનું પ્રેડિક્શન જોઈએ તો લગભગ કેરળમાં આ વર્ષે સામાન્ય રીતે ચોમાસું 1થી ને 5 જૂનની આજુબાજુ પ્રવેશ કરશે એવું હાલના ફોરકાસ્ટના મોડલ મુજબ જોવા મળી રહ્યું છે. એ મુજબ ગુજરાત રાજ્યમાં પણ લગભગ 5 જૂનની આજુબાજુ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે, જેમાં અમુક અમુક વિસ્તારોમાં વાવણી લાયક પણ વરસાદ પડી જાય એવી તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. તેથી તે વિસ્તારોમાં વાવણી લાયક વરસાદની પણ સંભાવનાઓ ઉજળી બની શકે. જોકે આ અંગેનું અનુમાન અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી નિયમિત અપડેટ કરતા રહેશું, તો મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.